બાપુની દિવ્ય ચેતનાની હાજરી વચ્ચે એકસો દીકરીઓને પવિત્ર પ્રસંગ પણ ઉજવાયો જે સૌની આંખોને ગયો આ બાપુના યોગદાનને યાદ કરીને તેમની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી આ પ્રસંગને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરનારા તમામ સ્વયંસેવકોએ યુવાઓ અને ટ્રસ્ટ સભ્યોને વંદન તથા અભિવંદન પાઠવાયા સ્થળ પર ભક્તિભાવ ભાવ વિભોરતા અને લોકકલાના સંગીતથી આખીજનક પૂરી ગુંજી ઉઠી હતી અમો સદાય આપની એ લાગડીના અધિરા છીએ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુની દિવ્ય અમર ચેતના સદા આશીર્વાદ વરસાવે એવી સૌએ એક સ્વરે પ્રાર્થના કરી લોક કલાના પ્રકાશ પુંજ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુને અનંત વંદન અમારી સંસ્થાની ચિંતા કરતા હોય છે તેવા તમામ વડીલોના ચરણોમાં હું વંદન કરું છું કેવત એવી છે કે જોરાવરસિંહ બાપુની દિવ્ય ચેતના જોરાવર્ષિ બાપુનો પાર્થિવ દે જ્યારે પાર્થિવ દેવ જ્યારે વિલીનીકળામ થયો ત્યારે એના બાર કલાક સોળ કલાક પહેલા જોરાવર્ષિ બાપુએ નરેન્દ્ર સિંહને એવું પૂછ્યું કે બેટા સમુલગ્ન કઈ તારીખે છે તું ક્યારે જ આવવાનો હશે હું નહીં આવી શકું પણ તું જજે માણસનો જન્મ જ્યારે થાય ત્યારે ત્રણ કિલો વજન હોય અઢી કિલો હોય સાડા ત્રણ કિલો હોય અને જ્યારે મોટી નો માનવીનો પાર્થિવ થી વિલીનીકરણ થાય ત્યારે એની રાખ પણ એટલી જ હોય છે અમારી સમજણ છે હંમેશા હું દુખદ બાબત એટલા માટે નહીં કહું કે એકસો ને અગિયાર દીકરી બાના ના અળામણા જ્યાં કયા હોય રાજુભાઈ ના મોટો એકય ના હોય આ સ્વયંસેવકોની

વંદનીય શ્રી જોરાવરસિંહજી બાપુ આજે નરેન્દ્રસિંહના ઘેરથી રજા લીધી છે પણ અમારા બાલ પરગડામાં દરેક યુવાનોમાં દરેકની વેદનામાં આજે પણ એ જાગતા છે એ મારી ભાવના છે અને આજે પણ આ પ્રસંગમાં મને ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ થયો છે કે હું જોરાવરસિંહ બાપુને મારા દિલમાં અને મારી સામે સાક્ષાત હયાત છે એવો મારો અનુભવ અને મારી વ્યથા છે આમ તો આજના દિવસે નરેન્દ્રસિંહભાઈના પરિવારને આફત આવીને આફત આવેલી છે એ શક્તિ કરવાની માતાજીમાં ભવાની અમને તાકાત આપે અને સમગ્ર ભાલ પરગડામાં આજે આખરું ગામ મને જ્યારે મ્યુઝિયમ બનાવવાનું થયું ત્યારે નરેન્દ્રસિંહભાઈએ ઘણી સેવા કરવાનો મોકો આપેલો રાતોરાત રોડ ભરી જાય સીએમ સાહેબ આવતા હોય મંત્રીઓ આવતા હોય ધારાસભ્ય આવતા હોય અને લોકકલા ફાઉન્ડેશનના માધ્યમથી આકરો ગામને સમસ્ત બાલ જેને ઉજરું કર્યું છે અને આજે રાજપૂતનો દીકરો તો હું ખરો જ પણ સાથે સાથે અઢારેય વરણ અને ધંધુકા તાલુકાને વંદનીય શ્રી જોરાવરસિંહ બાપુએ ઉજરો કર્યું છે એટલે એમની દિવ્ય ચેતનાનું લાખવાર નતમસ્તક વંદન કર્યું છે